કેમ હટવી જોઈએ? ઘણા લોકો કહે કે ભાઈ, ગાંધીનું ગુજરાત છે તો હોવી જોઈએ.
ગાંધીનું ગુજરાત છે તો ગાંધીની પ્રમાણે તો હટવી જોઈએ ને.
આ તો પછી gujarati થોડી આવે ચાલવું દે બેન, ના ચાલવા દે ને gujarati કોઈ ના ચાલવા દે. પણ દારૂ તો બંધ થવાનું નથી, કેટલું બી સરકાર કરી, દારૂ તો આવવાનું જ છે.
ગુજરાતીઓ નહીં પી શકે તો એ નિર્ણય કેવું લાગે છે?
બરોબર ના કહેવાય, બધા માટે એક નિયમ રાખવો પડે. ડાયરેક્ટ ગુજરાતમાં બંધ કરાવો એવું શું કામ કરો? તો બધે કરાવો બંધ.
હા, થોડી બરાબર કહેવાય. બહારના માણસ ત્યાં બી કરે, પછી એના બી માણસ બધા બધું બંધ જ કરી દેવું પડે ને. બધી જગ્યાએ ચાલુ છે, બધી જગ્યાએ રિશ્વત લેસ હતા, બધી પોલીસ પોલીસ સાથે બધા રિશ્વત લેસ હતા.
તમે બહારથી આવ્યા છો, માન લો કે મહારાષ્ટ્રથી આવ્યા છો, બંગાળથી આવ્યા છો, તો તમને મળશે. gujarati છો તો નહીં મળે.
કેમ આવું? આ તો જુલુમ કહેવાય ને સરકારનું બેન.
પણ એ કહે છે ગુજરાતમાં દારૂબંધી એટલે ગુજરાતીઓ નહીં આપવાનું.
દારૂ ગુજરાતને નહીં આલવો એમ કે છે. એવું તો દારૂ જો બધા સિટીમાં, બધા રાજ્યમાં જ દારૂનું વેચાણ 100% થાય છે, બરાબર? અહીંયા 110% થાય છે મારા હિસાબથી.
હું તો પીવું જ છું. કેમ? ખાવા ભાવે નહીં. આ મહેનત ગધાડા જેવી મહેનત કરવી પડે. સારી રોટલી બે ચાર વધારે ભાવે, ઊંઘ આવે, પછી 5 વાગે આંખ ખુલી જાય, પછી નાવા ધોવા, પછી આપણે બધું માલ લેવા જવાનું. ધંધો એના માટે પીએ, બાકી શોખથી નહીં.
પણ દારૂબંધી છે તો પીવો છો ક્યાંથી? આખા ગુજરાતમાં નથી.
સરકાર બંધ કરે ને કે કોઈ ના પીવું.
તો બધા માટે કાયદો લાગુ પડે. આ હોવું જ ના જોઈએ, ખોટી વસ્તુ છે.
मेरी बात सुनो, अभी दारू की बात मत करो। यहाँ अभी हमारे अभी बंद हो जाएगा, ये रोटी पानी चल रहा है, छोटे छोटे छोकरे हैं मेरे, क्या जाऊंगा फिर मैं, ये बोलो।
એટલે દારૂબંધી હોવી જોઈએ.
હા, દારૂ માટે ઓનલી હોવી જ જોઈએ.
એના ઘરવાળો પીવે છે, મારા બે છોકરા પીવે છે.
પણ ગુજરાતમાં ટોટલી દારૂ બંધ જ છે, એટલે ક્યાંય મળતું નહીં.
નહીં મળતું? સારું, ના મળે તો સારું થઈ જાય.
ગુજરાત સરકારે દારૂબંધીના નિયમને હળવો કરતો એક નવો નિર્ણય કર્યો છે, એટલે કે હવે ગિફ્ટ સિટીમાં ગુજરાત બહારના લોકો આવીને દારૂ પી શકશે, પણ ગુજરાતીઓ નહીં પી શકે. આ સમગ્ર મુદ્દે આપણે જાણીએ કે ગુજરાતીઓ શું વિચારે છે. તો ગુજરાત સરકારે એક નવો નિર્ણય કર્યો છે કે આપણું જે ગાંધીનગરમાં ગિફ્ટ સિટી છે ત્યાં બહારથી આવેલા લોકો દારૂ પી શકે છે, એટલે કે તમે માની લો કે મહારાષ્ટ્રના છો, યુપીના છો તો પી શકો છો, ગુજરાતીઓ નહીં પી શકે. તમને શું લાગે આ નિર્ણય વિશે gujarati તરીકે?
આમ તો સરકારે જે એમના જે મતલબ હોય એ નિર્ણય એમના લીધે બરોબર છે, પણ આમ તો આપણા ત્યાં ગાંધીજી જ્યારથી હતા ત્યારથી એમણે દારૂબંધીનું એમણે એ આપ્યું છે કે ભાઈ ગુજરાતમાં દારૂબંધીનું પહેલેથી મતલબ એમણે એ કર્યું છે.
તમને લાગે છે કે આપણા ગુજરાતમાં દારૂબંધી બરાબર છે કે ના હોય?
લોકોને આમ શોખ માટે લોકો પીતા હોય છે, યા કોકને જાણે કે ભાઈ કે દારૂ એક એમને એ છે કે ભાઈ દવા છે, એમના માટે દવા માટે બી લોકો યુઝ કરે છે. એટલે લોકો દારૂમાં મતલબ જેને એ થાય એ કરે છે એમ.
એટલે હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
આમ તો દારૂ પીવા, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરે છે તો લોકો એક્સિડન્ટ બી વધારે થાય છે. આમાં તો ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં એક્સિડન્ટ બી છે, એમ તો નોર્મ થાય છે એમ.
એટલે હોવું જોઈએ?
ના, આમ તો ના હોવું જોઈએ.
ના હોવું જોઈએ. તમને લાગે છે કે આ નિર્ણયમાં ગુજરાતીઓ ના પી શકે, પણ બહારથી આવો તમે, માની લો કે યુપીનું, કે હું યુપીનો છું કે હું તમિલનાડુ,
કેમ કે દારૂ ત્યાં તો છૂટ જ છે ને, એ લોકોને તો છૂટ જ છે.
એટલે એ લોકો અહીંયા આવીને પી શકે એમ, તમે અહીંયાથી ના પી શકો એમ.
હવે તો સરકાર છે, હવે સરકાર જે કરે એ સરકારનો નિર્ણય એ નિર્ણય કહેવાય ને. આપણે તો હવે શું છે, પ્રજા છે, હવે એમના આપણા સેવક છે અને એમને જે કરવું એ કરી શકે છે.
ગુજરાત આપણી જે સરકાર છે ને, એક નવો નિર્ણય કર્યો કે આપણે ગિફ્ટ સિટી છે ને, તો ત્યાં બહારથી આવેલા લોકો દારૂ પી શકે. માની લો કે તમે યુપીના છો, એમપીના છો, તમે તમારું આઈડી કાર્ડ બતાવ્યું તો તમે દારૂ પી શકો, પણ gujarati ના પી શકે. તમને શું લાગે છે કે આમાં શું હોવું જોઈએ?
બરોબર.
બરાબર છે આ નિર્ણય?
ગુજરાતના લોકો ગુજરાતમાં નહીં કરી શકતા તો બહારના આવીને બહુ કરી શકે છે એમ.
એટલે કે તમે બહારથી આયા, તમે ગુજરાતમાં આવીને દારૂ પી શકો ગિફ્ટ સિટીમાં, પણ તમે gujarati છો તો નહીં પી શકો.
બરોબર, અમે નહીં પી શકીએ, બહારના પી શકશે.
આ નિર્ણય બરાબર છે?
નિર્ણય તો બરોબર ક્યાંથી હોય? બહારના આવીને પી શકે તો gujarati અહીંયાથી શું કરશે?
અને તમને શું લાગે છે, આપણા ગુજરાતમાં જે દારૂબંધી છે બરાબર છે કે હટવી જોઈએ?
હટવી જોઈએ.
કેમ હટવી જોઈએ? ઘણા લોકો કહે કે ભાઈ ગાંધીનું ગુજરાત છે તો હોવી જોઈએ.
ગાંધીનું ગુજરાત છે તો ગાંધીની પ્રમાણે તો હટવી જોઈએ ને. ગાંધીએ જે આટલું બધું કર્યું તો આપણે બી આ દેશ માટે તો કંઈ કરવું જોઈએ ને.
એટલે દારૂબંધી હટવી જોઈએ.
દારૂબંધી હટવી જોઈએ.
તમને શું લાગે છે?
હા, બરાબર છે. દારૂ બંધી તો બેન બંધ થઈ જવી જોઈએ.
હટી જવી જોઈએ.
હા, હટી જ જવી જોઈએ.
તમને આ ગિફ્ટ સિટી વાળો નિર્ણય ખબર છે કે આપણે ગાંધીનગરમાં, એટલે ગિફ્ટ સિટીમાં માની લો તમે યુપી, બિહાર, તમિલનાડુ ક્યાંયથી પણ છો તો દારૂ પી શકશો બહારથી આવીને, ગુજરાતીઓ નહીં પી શકે.
મેગા સિટી બને છે અહીં બધી. તો આ તો પછી gujarati થોડી આવે ચાલવું દે બેન, ના ચાલવા દે ને gujarati કોઈ ના ચાલવા દે. એમને તો ગુજરાતમાં દારૂ તો પહેલાથી જ ફેમસ છે. બધા વધારે બધા કન્ટ્રી કરતે ગુજરાતમાં જ દારૂ વધારે વેચાય છે, પણ દારૂ બંધ થશે બી નહીં.
પણ ઘણા લોકો એમ કે છે કે કેમ કે દારૂબંધી છે ને તો બધા નિયમ, બધા ક્રાઇમ કંટ્રોલમાં રહે છે,
હા, ક્રાઇમ કંટ્રોલમાં રહે સારી વાત છે. પોલીસ બી સારું જ કામ કરે છે કે ક્રાઇમ કંટ્રોલમાં રહે. પોલીસને બી સારું છે કે આ ક્રાઇમ કંટ્રોલમાં રહે, પણ દારૂ તો બંધ થવાનું નથી. કેટલું બી સરકાર કરી લે, દારૂ તો આવવાનું જ છે અહીં.
એના કરતા લીગલી આવે તો વધારે સારું.
હા, લીગલી આવે તો સરકારના માટે કોઈ ગલત કામ ના કરે. દારૂનો એવો મસલો છે બેન.
તમને શું લાગે?
આ મારો ભાઈ છે, આ બોલશો. આ બોલો.
તમને લાગે છે કે આપણે ગુજરાતમાં દારૂબંધી બરાબર છે?
બરાબર છે. આપણા ગુજરાતમાં દારૂ બંધ થવું જ પડે.
એટલે અત્યારે સરકારે એવો નિર્ણય કર્યો છે કે ગિફ્ટ સિટીમાં કે માની લો બહારથી આવેલા લોકો દારૂ પી શકશે, ગુજરાતીઓ નહીં પી શકે, તો એ નિર્ણય કેવું લાગે છે?
બરોબર ના કહેવાય, બધા માટે એક નિયમ રાખવો પડે.
ડાયરેક્ટ ગુજરાતમાં બંધ કરાવો એવું શું કામ કરો છો? બધે કરાવો બંધ. શું ગુજરાતમાં બંધ કરાવશો તો આખી દુનિયામાં બંધ થઈ જશે દારૂ પીવાવાળા? બંધ કરાવો, બધે બંધ કરાવો. એક જગ્યાથી બંધ કરશો, એક જગ્યાએથી નિર્ણય લેશો તમે કોઈ પણ વાતનો, તો કંઈ ફરક પડવાનો નથી. દુનિયામાં કંઈ ફરક નહીં પડે.
તમે
એટલે બધા ઉપર નિયમ લાગુ કરો, ખાલી ગુજરાતવાળા માટે શું કામ કરો?
અચ્છા, એટલે બહારથી આવે એમને બી ના મળવો જોઈએ.
બહારથી આવે એને બી ના મળવો જોઈએ ને બહાર બીજા દેશમાં પણ બંધ કરાવો.
સમગ્ર દેશમાં દારૂબંધી.
સમગ્ર દેશમાં બંધ કરાવો દારૂ.
તમે પોતે એક મહિલા છો, તમને લાગે છે કે દારૂબંધી અગર હટશે તો ક્રાઇમ ઘટશે કે વધશે? કંઈ ક્રાઇમમાં ફેરફાર આવશે?
ક્રાઇમમાં ફેરફાર થઈ જાય,
વધશે એમ?
વધે નહીં, ઘટે. દારૂ બંધ થાય ને તો ફેરફાર, ક્રાઇમ ઘટી જાય એમ.
પણ હાલ તો દારૂબંધી છે જ ગુજરાતમાં.
દારૂ બંધી છે પણ કોઈ પાલન નથી કરતું. અમુક જણા શાંતિથી રાખે, શાંતિથી, અમુક જણા છુપે રીતે વેચે છે, નથી વેચતા, છાની રીતે પીવે છે, એવું બધું ખરી.
પૂછું?
કઈ એવું કશું કઈ ના હોય, આ તો મીડિયા હોય, કઈ બોલવું પડે.
આપસે પૂછે ક્યાં ભૈયા, આપસે પૂછે.
દારૂ બંધી કરાવાય? તમે શું કહેશો?
આપ gujarati સમજ આવે છે?
મને કાંઈ આમાં ખબર હોવું પડે.
હું તમને સમજાવું છું, જેમ કે ગિફ્ટ સિટી છે આપણું, બરાબર? ગાંધી
દારૂ વ્યસન હોય, ઠાયકા પાયકા પીવાના જ છે. નશો અત્યારે
પણ અત્યારે એવો નિર્ણય કર્યો છે સરકારે કે ગિફ્ટ સિટીમાં તમે બહારથી આવ્યા ને તો દારૂ પી શકો, ગુજરાતથી હશો તો નહીં પી શકો.
ગુજરાત વાળા ક્યાં પીવે?
એટલે ગુજરાતમાં કોઈ દારૂ નથી
આ લઈ લો આપણા બોસ ને, આ લાલ દરવાજાના મેન માણસ છે.
કે ના?
હોય તો સારું જાય. સ્કૂલો અહીંયા ના હોવું જોઈએ.
ખાલી સ્કૂલોમાં ના હોવું જોઈએ.
હા, સ્કૂલો છે આજુબાજુમાં, આ તે બધું અહીંયા ના હોય તો વધારે સારું.
ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
હવે જોઈએ ને દારૂબંધી તો.
અચ્છા, અત્યારે સરકારે એવો નિર્ણય કર્યો કે આપણે ગિફ્ટ સિટીમાં બહારથી જે લોકો આવશે ને દારૂ પી શકશે, પણ ગુજરાતીઓ નહીં પી શકે. તમને શું લાગે, બરાબર છે?
હા, થોડીક બરાબર કહેવાય. બહારના માણસ ત્યાં બી કરે, પછી એના બી માણસ બધા બધું બંધ જ કરી દેવું પડે ને.
એટલે બહારના ના પીવા જોઈએ.
તમે બહારને બી ના પીવા જોઈએ ને, gujarati ના પીએ તો બધાને તને મહિલા વહિલા હોય તો બધા કમાઈ આવો અને દારૂ વાળા પછી બધા લઈ જાય એના રૂપિયા, તો ભાઈ બહારનું બી બંધ હોવું જોઈએ ને.
અને ગુજરાતમાં ત્યાં દારૂબંધી બરાબર લાગુ થઈ રહી છે?
બધી જગ્યાએ ચાલુ છે, બધી જગ્યાએ રિશ્વત લેસ છે અત્યારે, બધી પોલીસ સાથે બધા રિશ્વત લેસ છે અત્યારે. એવું કોઈ નથી કે રિશ્વત નથી, પોલીસ વાળા બધા રિશ્વત લેસ છે અત્યારે અને બધી જગ્યાએ ચાલુ છે અત્યારે, ખાનગી બી ચાલુ છે અત્યારે.
પણ ઘણા લોકો તો એવું કહે કે ભાઈ દારૂબંધી છે એના કારણે છે ને ક્રાઇમ બી ઓછું થાય ને પોલીસ પ્રયાસ બી તો કરી જ રહી દારૂબંધી રાખવાની.
આમાં ચાલુ છે દારૂબંધી બધી જગ્યાએ, કોઈ જગ્યાએ સહ એવું નથી કે બંધ નથી, બધી જગ્યાએ ચાલુ છે દારૂબંધી અને અમુક જગ્યાએ ચાલુ બી છે. બધી જગ્યાએ તમારા આપણે અમદાવાદની અંદર બધી જગ્યાએ ખાનગીમાં બધી જગ્યાએ પોલીસ બી લે છે રિશ્વત એમની. કેમ કે દારૂ બંધ થઈ જાય ભાઈ પોલીસને પૈસા બંધ ના મળે, સમજો.
એટલે પૈસા માટે દારૂબંધી.
વેચવા દે છે દારૂ.
પૈસા માટે પોલીસ વેચવા જ દે ને ભાઈ. અમુક દારૂ બંધ થાય તો પછી પોલીસ બી પૈસા કઈ મળે, સમજો? એટલે પોલીસ જ કરાવે છે બધું એ, કારણ કે અત્યારે નકર દારૂ બંધી હોય અત્યારે તો અત્યારે બધી જગ્યાએ દારૂ ના મળવો જોઈએ, સમજો? નકર અત્યારે જાહેરમાં બી અમુક જગ્યાએ મળે જ છે. અત્યારે બધી જગ્યાએ અત્યારે મળે છે દારૂ અત્યારે.
ત્યારે છૂટ આલી દીધી ને સરકારે.
બરાબર છે કે નહીં બરાબર?
પછી બધા આખા ગુજરાતમાં જ આલી દેવી જોઈએ ને પછી.
એટલે બહારથી આવેલા પી શકે, આપણે ના પી શકીએ, બરાબર કહેવાય?
પૈસાવાળા છે ને રૂપિયાવાળા છે લોકો.
એટલે આ નિર્ણય બરાબર છે સરકારનો?
આમ જોવા જાય તો ના, બધા માટે સરખો રાખવો જોઈએ.
સવાલ પૂછું?
પૂછીએ.
આપણે ગિફ્ટ સિટી છે ને ગાંધીનગરમાં, ત્યાં એવો નિર્ણય કર્યો છે કે બહારથી જે આવશે ને, યુપી, બિહાર, તમિલનાડુ, ગમે ત્યાંથી, એ લોકો દારૂ આવીને પી શકશે ગુજરાતના ગિફ્ટ સિટીમાં, પણ ગુજરાતીઓ ત્યાં હશે તો નહીં પી શકે. આ બરાબર છે કે નહીં?
દારૂ પીવા વાળા પીશે, gujarati હોય કે યુપી વાળા હોય કે બંગાળી હોય કે કઈ હોય.
એટલે ત્યાં ગાડી તમે gujarati છો તો તમને નહીં મળે, બહારથી આવેલા હશે તો મળશે.
એમ ભાઈ, આપણે કઈ ખબર નહીં, બધા આપણે પીતા નથી. આ તો બધા પીવડા વાળા જાણે, જે દારૂ પીવે એ બધાને ખબર હોય. આપણે તો ના તો પીએ. હા, ખ્યાલ ના હોય.
આપણે પીતા નથી એટલે આપણને ખ્યાલ ના હોય. શું કહેવાય, આપણે ગિફ્ટ સિટી છે ને આપણું જે, ત્યાં ગાડી જે બહારથી લોકો આવશે ને કોઈ બી રાજ્યમાંથી, તો એ લોકોને દારૂ મળશે, સરકારે એવો નિર્ણય કર્યો. પણ આપણા gujarati જશે ને તો એને નહીં મળે. આ બરાબર છે?
હા, સાચી વાત છે.
ગુજરાતીઓને ના મળવો જોઈએ.
ના મળવું જોઈએ.
દારૂબંધી બરાબર છે કે નથી બરાબર?
બરાબર છે દારૂબંધી.
આપણે ગુજરાત સરકારે એવો નિર્ણય કર્યો કે ગિફ્ટ સિટી છે ને જે આપણું ગાંધીનગરમાં, ત્યાં જે બહારથી આવશે ને બધા એ દારૂ પી શકશે, પણ gujarati જશે ને તો નહીં પી શકે.
શેનું કહો છો તમે?
ગિફ્ટ સિટીનું ગિફ્ટ.
હા,
તમે બહારથી આવ્યા છો, માની લો કે મહારાષ્ટ્રથી આવ્યા છો, બંગાળથી આવ્યા છો, તો તમને મળશે.
હા, કેમ આવું?
gujarati છો તો નહીં મળે.
આ તો જુલુમ કહેવાય ને સરકારનું બેન.
પણ એ કહે છે ગુજરાતમાં દારૂબંધી એટલે ગુજરાતીઓને નહીં આપવાનું.
દારૂ ગુજરાતને નહીં આલવું એમ કે છે. એવું તો દારૂ જો બધા સિટીમાં, બધા રાજ્યમાં જ દારૂનું વેચાણ 100% થાય છે, બરાબર? અહીંયા 110% થાય છે મારા હિસાબથી. અહીંયા કોઈ દારૂ બંધી નથી, અહીંયા બધા દારૂ વેચે જ છે અને બધા ખૂણામાં દારૂ તમને મળશે. શું છે હવે તું તમને સમજી જાઓ હવે બધું. બાકી બધી જગ્યા કરતા ગુજરાતમાં મારા હિસાબથી દારૂ વધારે વેચાય છે.
પણ એવું કહે છે કે દારૂબંધી હશે ને તો ક્રાઇમ નહીં થાય ને એવું બધું.
હા, એ વાત તો તમારી બરાબર છે કે આપણે દારૂબંધીથી બધા એ ફાયદા થાય. અમુક લોકો બધા પી પીને બધા બધા ફરવા વાળા ને એ બધા, એના કરતા આ સારું કહેવાય કે બતાવો દારૂબંધીનું એ નિર્ણય સારું છે સરકારનું, પણ દારૂબંધી છે નહીં ગુજરાતમાં. હું તમને ચોખ્ખું કહું છું, ખાલી એક નામનું છે કે ગુજરાતમાં દારૂ નથી, પણ ગુજરાતમાં મારા હિસાબથી બધા કરતા વધારે દારૂ વેચાય.
પણ પોલીસના બધા પ્રયાસ તો કર્યા છે કે બંધ રહે,
પ્રયાસ તો પોલીસ કરે છે, પોલીસનું કામ સારું છે, પોલીસનું કામ અમને એકદમ સારું લાગે છે. પોલીસનું શું છે કે કોઈ દારૂ વેચવા વાળો મળી જાય તો એમને પકડી લે, એ બધા કામો એમના બરાબર છે. બસ તમારી વાત એકદમ બરાબર છે, પણ દારૂ તો વેચાય જ છે બેન, એવું નહીં કે દારૂ નહીં વેચાતું. ગુજરાતમાં દારૂ 100% વેચાય છે.
તો હવે આગળ શું કરવું જોઈએ? એકદમ બંધ થઈ જવું જોઈએ કે એકદમ ચાલુ જ કરી દેવું?
બિલકુલ બંધ થઈ જવું જોઈએ. આ નશાના પ્રકારની જે વસ્તુ હોય ને આપણા ગુજરાતમાં એ બધું બંધ થઈ જવું જોઈએ. નશાના પ્રકારની જે વસ્તુ હોય ને એ તો મટાડી જ નાખવી જોઈએ પોલીસે. એ કોઈ સારી વસ્તુ નથી બેન, લોકોના શરીર ખરાબ કરવાની એવી વસ્તુ છે. લોકો બતાવો પી પીને બતાવો રસ્તા ઉપર હેંડે, ગાડીઓ ચલાવે, બધું અકસ્માતનો ખતરો, બધું નુકસાન જ છે. નશાનો પ્રકાર એટલે નુકસાન જ. એટલે દારૂ કે શું કોઈ બી બીજો પ્રકારનો નશો હોય, નશો મુક્ત ગુજરાત થવું જોઈએ આપણે, એવું નિર્ણય છે આપણો.
કાકા, તમને પૂછું, આપણે સરકારે એવો નિર્ણય કર્યો, ગિફ્ટ સિટી છે ને ગાંધીનગરમાં, ગિફ્ટ સિટી છે ને, ગિફ્ટ સિટી ગાંધીનગર, તમે બહારથી આવ્યા હશો ને તો તમે દારૂ પી શકો, gujarati હશે તો નહીં મળે.
હે? હા, દારૂ તો શું, પણ પોલીસ ખાતું મજબૂત ના હોય તો કંઈ નહીં થવાનું. કોઈ બી કંઈ ના વેચી શકે. પોલીસ ખાતા ઉપર બધું આધાર.
પોલીસ મજબૂત હોવી જોઈએ કંટ્રોલ કરવા માટે.
બસ, હા, કંટ્રોલ કરાવવાનું.
એવી આગળ જઈને તમને શું લાગે, ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ, ના હોવી જોઈએ, શું હોવું?
ના, એ તો નહીં, પણ હું તો બધું બંધ થઈ જાય અને પોલીસને પહેલાં કંટ્રોલ કરાવો તો બધું કામ થાય, નહીં નહીં થાય.
તમને પૂછું કાકા?
આ ગયડા માણસને.
પોતે પીએ છે, પૂછો, વાંધો નહીં.
રાતે મને ખાવાની
ઉભા રહો, પૂછું.
અત્યારે રાત્રે કાકા તો શેર બની જાય છે.
હા, તમને લાગે છે આપણા ગુજરાતમાં દારૂબંધી હોવી જોઈએ કે ના
આમ તો હોવી જોઈએ.
હોવી જોઈએ? તમે પોતે પીવો છો?
હું તો પીવું જ છું. કેમ ખાવા ભાવે નહીં? આ મહેનત ગધાડા જેવી મહેનત કરવી પડે. સારી રોટલી બે ચાર વધારે ભાવે, ઊંઘ આવે, પછી 5 વાગે આંખ ખુલી જાય, પછી નાવા ધોવા, પછી આપણે બધું માલ લેવા જવાનું. ધંધો એના માટે પીએ, બાકી શોખથી નહીં.
પણ દારૂબંધી છે તો પીવો છો ક્યાંથી? આખા ગુજરાતમાં નથી મળતું.
સરકાર બંધ કરે નાખે, કોઈ ના પીવે. અરે હાથ બંધ કરાવી નાખો, કોઈ પીવા જ ના જાય ને. વાઘ પીવા વાળા નથી, બંધ કરાવી નાખો. હમણાં હાથ બધું બંધ, પીવાનું બંધ. અમારું પૈસા બચાવવું પડશે અમારે.
કેટલા વાળું પીવો છો?
20 વાળી ડેરી
20 વાળું મળે છે?
20ની થેલી આવે
આખા અમદાવાદમાં મળે છે, આખા ગુજરાતમાં
આખા ગુજરાતમાં મળે છે, 20ની થેલી મળે છે.
20ની ડેરી.
અને કાકા ઓછામાં ઓછી 5 થેલીઓ રોજ પીવે છે.
એમાં એક 10 વાળી ઓરેન્જ લઉં, આ ભગવાનના બે ભજીયા લઉં, 5 રૂપિયાની બીડી, પછી આમ એક પથરા પર બેસીને આરામથી પીવાનું, પછી ઘરે જવાનું, બૈરું ખાવા ગરમ કરીને હાલે.
એ ભજીયા લે છે.
તો તમને શું લાગે, આગળ જઈને દારૂબંધી હટવી જોઈએ કે હોવી જોઈએ?
આમ તો હોવી જોઈએ, પણ હવે સરકારી તો સરકારના હાથમાં છે, આપણા હાથ તમારા મારા હાથમાં નથી. બંધ કરવું. પીવાળો પીવાનો ગમે ત્યાંથી લાઈન પીવા, બાકી બધું બંધ થઈ જાય, કોઈ ના પીવો એવું.
એ વાત બરાબર છે કાકાની કે બંધ થઈ જાય તો સારું, કોઈ ના પીએ.
પૂછું તમને સવાલ પૂછું?
હા, પૂછો.
આપણે સરકારે એવો નિર્ણય કર્યો, ગિફ્ટ સિટી છે ને, તો બહારથી, ગુજરાતની બહારથી આવેલા લોકો દારૂ પી શકશે, ગુજરાતીઓ જશે તો નહીં મળે.
એવું ના હોય ને, મળે તો બધાને મળવું જોઈએ. એકને કેમ મળે? બધાને મળવું જોઈએ.
પણ એવું કહેવું છે કે ભાઈ, ગુજરાતમાં દારૂબંધી છે ને એટલે ગુજરાતીઓને નહીં મળે.
દારૂબંધી ગુજરાતમાં દારૂબંધી ઉઠાઈ લેવી જોઈએ.
હટવી જોઈએ.
હા, હટવી જોઈએ.
તમને લાગે છે આગળ જઈને દારૂબંધી હોવી જોઈએ, ના હોવી જોઈએ, શું?
નહીં, દારૂબંધી ના હોવી જોઈએ.
પણ સરકાર એવું કહે છે કે ગાંધીનું ગુજરાત છે ને એટલે.
તો ગાંધીનું ગુજરાત છે તો બધું બંધ કરવું હોય તો બધા માટે બંધ કરી દો અને ચાલુ રાખવું હોય તો બધા માટે ચાલુ રાખો.
પૂછું તમને? પૂછું તમને? તમને લાગે છે આપણે અહીંયા ગિફ્ટ સિટીમાં જે બહારના લોકો આવીને દારૂ પી શકશે, ગુજરાતીઓ નહીં પી શકે, આ શું બરાબર છે?
ખોટી જ વસ્તુ છે ને, બધા માટે નિયમ સરખો હોવો જોઈએ.
પણ એવું કે ગુજરાતીઓ નહીં આપવાનું ગુજરાતમાં.
પણ ગુજરાતમાં દારૂ બંધી છે તો આ ચાલુ જ ન કરવું જોઈએ ને. પહેલી વસ્તુ તો ખોટી જ વસ્તુ છે ને, આ બધું કરપ્શન કહેવાય એક જાતનું.
તમે
ગુજરાતમાં દારૂ બંધી છે તો બધા માટે કાયદો લાગુ પડે. આ હોવું જ ના જોઈએ, ખોટી વસ્તુ છે.
દારૂબંધી ખરેખર હોવી જોઈએ કે ના હોવી જોઈએ? શું લાગે?
હોવી જોઈએ ખરેખર. આ દેશમાં આટલી ગરીબી છે તો વધારે હોવું જ ના જોઈએ.
હોવી જોઈએ.
આ વસ્તુ ખોટી છે દારૂ.
નશા બધા બંધ થવા જોઈએ.
હા, થવા જોઈએ કાયદેસર. આટલું બંધ છે તોય ચાલુ છે, ના જ થવું જોઈએ, ખોટી વસ્તુ છે.
કહેવા માંગુ, તમે કેપ્ચર કરશો, કાયદેસર આપજો. આ પોલીસ ને મ્યુનિસિપાલિટી આખું બજાર ને લારી પથારા બધું બંધ કરાવે છે. મ્યુનિસિપાલિટી પાછળ પડી ગઈ છે લારી પથરાવાળા પાસે અને એમસી વાળા બી પાછળ પડી ગયા. એમના કરતા દારૂના પાછળ પડી જાય અને નશાના પાછળ પડી જાય તો કેટલું સરસ રહે. નશા મુક્ત થાય કે ના ગુજરાત? આ બધા લારી ગલ્લાઓ પથારાવાળાઓ અહીંથી ત્રણ દરવાજા સુધી બધા બંધ કરાવે છે પોલીસ વાળા, મ્યુનિસિપાલિટી વાળા. એમના કરતા દારૂવાળા પાછળ પડી જાય તો આવું કેટલું સરસ રહે. બસ આટલું કહેવા માંગતો હતો હું.
Gujarati कम आती है।
ठीक है, आप कहाँ से हो?
मैं बिहार से हूँ।
अच्छा, तो अभी गिफ्ट सिटी में ऐसा रूल लागू हुआ है गांधीनगर में कि जो बाहर से आए हैं आप जैसे, वो दारू पी सकते हैं, लेकिन जो gujarati है वो नहीं पी सकते।
मेरे को तो अभी ऐसे ही दारू मिल ही नहीं रही यार, ढूंढ ढूंढ के तो मैं थक जा रहा हूँ।
तो लोग तो बोल रहे हैं मिल रही है।
कहाँ मिल रही है? दिलाओ एक तो पैक कहाँ है?
तेरे कितना चाहिए दारू बोलने, हम दिलावे। तेरे कितना चाहिए भाई?
बोल रहे
तेरे जितना दारू चाहिए मैं दिलाता हूँ, बोल कहाँ
ये मैडम से पीने का है, मैडम अच्छा
वो मैडम तो आपकी राय ले रही है, बराबर आपके बोलने का है कि दारू तुम बोलते कि नहीं बिकता, दारू जगह जगह पे मिलता है भाई, पूरे गुजरात में दारू मिलता है, गली कोचे में दारू मिलता है।
ऐसा है। देखो मेरी बात सुनो, अभी दारू की बात मत करो।
तुमको पता नहीं।
यहाँ अभी हमारे अभी बंद हो जाएगा, ये रोटी पानी चल रहा है, छोटे छोटे छोकरे हैं मेरे, क्या जाऊंगा फिर मैं, ये बोलो अभी।
પૂછું તમને?
આપણે છે ને સરકારે એવો નિર્ણય કર્યો, ગિફ્ટ સિટી છે ને ત્યાં બહારથી આવેલા લોકો દારૂ પી શકશે, ગુજરાતીઓ નહીં પી શકે. આ બરાબર છે ત્યાં?
સાચી વાત છે.
સાચી વાત.
એમના માટે દારૂ માટે તો બંધ કરાવવું જ પડે ને ગુજરાતીમાં.
ગુજરાતમાં દારૂબંધી બરાબર છે કે હટવી જોઈએ?
હટવી જોવે, ના લાવવી જોવે. કેમ કે સગા છોકરા નાના નાના મેકીને દારૂ પી જાય ને મરી જાય તો એમનું કોણ થાય એમના માટે?
એટલે દારૂબંધી હોવી જોઈએ.
હા, દારૂ માટે ઓનલી હોવી જ જોઈએ દારૂ.
અત્યારે જે નિયમો છે એમાં વધારે કડકાઈ આવી જોઈએ કે ના આવી જોઈએ?
આવી જોવે ને, આવી જોવે. એમના માટે દારૂ માટે તો એમનું કરવું જ પડે ને. છોકરાઓ હોય એમને કોઈ કમાવા ના જાય, નાના નાના છોકરા બ્લીએ માગે તો શું કરવાનું એમના માટે? એટલે દારૂ માટે તો બરાબર જ છે.
ગિફ્ટ સિટી છે ને ત્યાં ગાડી એવો નિયમ, મતલબ સરકાર એવો નિયમ લાવે છે કે જે બહારથી આવેલા લોકો હશે ને એ દારૂ પી શકશે, ગુજરાતીઓ નહીં પી શકે. બરાબર છે?
ये तो बेटा मालूम नहीं बहन, इसके बारे में मेरे को जानकारी, हमने उस नशे में है ही नहीं तो अपने को मालूम नहीं है।
आप अहमदाबाद में ही रहते हैं?
हाँ, अहमदाबाद में रहता हूँ।
तो आपको लगता है कि अभी अहमदाबाद में, मतलब पूरे गुजरात में दारूबंदी होनी चाहिए, नहीं होनी चाहिए?
होनी चाहिए, ये तो सब नशा का चीज तो बेकार ही है, समझ लो। हम नहीं वो करते तो हमारे लिए बेस्ट है भी नहीं, वो सब बेकार चीज है वो नशा।
आप खुद एक मतलब यंग हो, यूथ हो, आपको लगता है कि इससे यूथ बहुत ज्यादा मतलब उनमें खराब होता है?
खराब ही है वो तो, दारू पीने के बाद नशा करने वाली तो खराब ही है मैडम, ये सब खराब ही है। इंसान पीने के बाद अपना आपको होश खो बैठता है, तो ये सब बेकार ही समझ लो नशा।
એ આપણે ગાંધીનગરમાં ગિફ્ટ સિટી છે ને ત્યાં બહારથી આવેલા બધા દારૂ પી શકશે, ગુજરાતીઓ નહીં મળે.
હા હા, નહીં મને એમ
હોવું જોઈએ કે ના હોવું જોઈએ દારૂ?
દારૂ ના જ હોવું જોઈએ.
બંધ જ તો છે હાલમાં,
બંધ છે, હાથ બંધ જ રાખવાનું બસ.
બંધ જ હોવું જોઈએ.
બધા માણસો બગડી જાય, છોકરા ભૂખે મરે, બધું ધ્યાન રાખવું પડે ને. ખાઈએ એટલું આપણે ત્યાં કમાવા જેટલું, બરાબર, બંધ જ કરાવી નાખો.
શું બોલું?
દારૂબંધી હોવી જોઈએ કે ના હોવી જોઈએ?
દારૂ દારૂ બંધ નહીં કરતા.
બંધ જ છે અત્યારે, વર્ષોથી બંધ છે.
વર્ષોથી બંધ છે.
એટલે હોવું જોઈએ કે ના હોવું જોઈએ?
હોવું જોઈએ.
અત્યારે તમને લાગે કોઈ દારૂ પીતું હોય, મતલબ આપણે સ્ત્રી તરીકે ઘરમાં જયારે ઘરવાળો દારૂ પીને આવે હેરાન થાય, એવું બધું બહુ છે કે ઓછું?
બહુ છે. દારૂ પીને બહુ છે, કંગાલ બની ગયા. આ તો અચકેરા કેવા છોકરા છે, એના ઘરવાળો પીવે છે. મારા બે છોકરા પીવે છે.
પણ ગુજરાતમાં ટોટલી દારૂ બંધ જ છે, એટલે ક્યાંય મળતું નહીં.
નહીં મળતું? સારું, ના મળે તો સારું થઈ જાય ને, એ સુધરી જાય ને. પીવા વાળા દારૂ પીનારા રોડ પર કરી નાખે છે. શું કરીએ? હોય તો પીવાનું, ના હોય તો પીવાનું કરવાનું. આપણે બૈરા કમાઈએ, બૈરા કમાઈએ ને દારૂ પી જાય, ક્યાં જવાનું?
તો આ હતા દારૂબંધીને લઈને, ગિફ્ટ સિટીમાં દારૂને લઈને હળવા કરાયેલા નિયમો વિશે ગુજરાતીઓના મંતવ્યો. તમે આ વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. કેમેરામેન સંદીપ સાથે હું નિરાલી. ધન્યવાદ.